ગુમ બાળકને શોધી કાઢી સારી અને પ્રશંસનીય કામગીરી કરતી રાંદેર પોલીસ. આજ રોજ તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના સાંજના આશરે છ વાગે એક બહેન નામે તમન્ના ગુલઝાર શેખ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેઠાણ ગ્રીન પાર્ક સોસાયટી, મોરાભાગળ, રાંદેર, સુરત શહેરનાઓએ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અતુલ સોનારા સમક્ષ રડતા રડતા આવી જાહેર કરેલ કે તેમનો પુત્ર નામે અરમાન ગુલઝાર શેખ, ઉંમર વર્ષ નવ સાત, અભ્યાસ ધોરણ બે નો નાનો, બપોરના આશરે ત્રણ વાગ્યાના સુમારે રમતા રમતા ગુમ થયેલ છે. તેમના પિ- પતિનું થોડા સમય પહેલા અવસાન થયેલ અને સંતાનમાં ત્રણ દીકરી વચ્ચે અરમાન એકનો એક હતો અને તેના આશરે જીવતા હોવાનું કહી ચોંધાર આંસુએ રડવા લાગેલ. સાથે તેમની મોટી દીકરી અને ગુમ થનાર અરમાનની મોટી બહેને પણ રડતા રડતા રજૂઆત કરેલ કે સર, આવતીકાલે મારે ધોરણ બાર બોર્ડની એક્ઝામ છે, પણ હવે મારું મન પરીક્ષામાં લાગતું નથી, મારો ભાઈ શોધી આપો. તેમ તેઓની રજૂઆત સાંભળતા જ પીઆઈ સાહેબે તુરંત જ રાંદેર સર્વેલન્સ સ્ક્વોડ પીએસઆઈ બીએસ પરમારને બોલાવી લીધેલ અને નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચ શ્રી આરપી બારોટ તથા એસીપી કે ડિવિઝન શ્રી બી એ ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું ચાલુ કરી દીધેલ અને રાંદેર પોલીસ તથા સ્થાનિકોની મદદથી સીસીટીવી સર્વેલન્સ બાદ આશરે એકાદ કલાકમાં જ બાળકની ભાળ બાણકી સ્ટેડિયમમાંથી મળી જતા બાળકને રાંદેર પોલીસના માણસો પોલીસ સ્ટેશન ખાતે લાવેલ. અહીં બાળકની મમ્મી તથા તેની મોટી બહેન આવતા બાળકને મળતા જ લાગણીસભર દ્રશ્યો સર્જાયેલ અને રડતા રડતા બાળકનો કબજો મેળવેલ. અહીં આંસુ આંસુમાં ફરક હતો કે પોલીસ સ્ટેશન શરૂઆતમાં આવેલ તે વખતના આંસુ અલગ હતા અને પોલીસ સ્ટેશનથી બાળકની સાથે પરત જતી વખતે હર્ષના આંસુ સરી પડેલ. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.